તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં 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 જશે. આપને વીડિયો જોતા ના મજામાં શક્ય નથી. તો મિત્રો, અત્યારે જવું છે દ્વારકા. તો અહીંયા રેલવે સ્ટેશને આવી ગયા છે. તો આ બધા જો અહીંયા ફોટો શૂટ કરે છે. જો આ બધા આવે છે. આપનો લુક કેવો ચશ્મા બસમના મિત્રો, જરી કોમેન્ટ કરી દેજો. ટ્રેન ટ્રેન અત્યારે એક સાડા બાર એક વાગે આવે છે. અને જો આ ભાઈબંધ બેઠો છે અમારો. પાંચ છ જણા જા, દસ જણા અહીં ટોટલ. તો મિત્રો, આપણે ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા હતા. તો ટ્રેન હિન્દી થઈ ગઈ હતી. તો મિત્રો, આખો વીડિયો જોજો, મજા આવે તો જ આ દ્વારકા જઈને કેવી મજા આવશે. તો મિત્રો, હવે આપણે ઉપર જ ચડવું છે. ફરી તમારો ભાઈ ઉપર ચડી ગયો છે બીજા માળ ઉપર. જો આ બધા નીચે બેઠા છે. નીંદર નથી આવતી ને? જો અહીંયા બેઠો, અહીંયા આ ને આ ગાયો ગાયો નામ પાડ્યું હે. અને આ બીજો ભાઈબંધ, આને તો ગાયો જ કહેવાનું. અને આ ભાઈબંધ ફોનમાં જોઈ. અને જો આ બીજો આવ્યો. તો મિત્રો, હવે દ્વારકા પહોંચી પછી મળીએ. અત્યારે હવે દ્વારકા પહોંચવા આવી ગયા છે ને અહીંયા ચા વાળા ભાઈ વેચવા આવ્યા છે ચા અને બિસ્કીટ. તો એકવાર એનો અવાજ સંભળાવું તમને. જો આ હે ને ચા વેચવા આવે, દ્વારકા ફરવા પણ આવે, દ્વારકા ફરવા પણ આવે અને મસ્તી કરવા પણ આવે. મિત્રો, એનો તમને અવાજ સંભળાવું. ચાય લે લો ગરમા ગરમ બિસ્કીટ. તો મિત્રો, અત્યારે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા હતા. અમારે સતવારા સમાજવાડીમાં વાડીમાં આવી ગયા હતા. અને અત્યારે જો બગીચામાં બેઠા છે. જો બધા હિંચકો ખાય છે. અત્યારે રાતનો માહોલ એટલે દખ્યા છે નહીં બહુ. જુઓ આ બધા. તો મિત્રો, સવારે દ્વારકાના દર્શન કરવા જવા છે અને પછી બેટ દ્વારકાને જવું મેં રાતે તો જવું છે, નકર ઘરે જવું છે. હાલો એમાં બેસી આવે. ઓલો હોય. અત્યારે સાડા સાત વાગી ગયા છે સવારના અને હવે જાય છે દ્વારકાના મંદિર તરફ. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નવી કપડાની જોડી પહેરી લીધી છે. તો આજે તો મારો બર્થડે છે, તમને બધાને ખબર હશે. દસ તારીખને મારો બર્થડે.
કલેજાનો બર્થડે છે.
મેં કીધું તો અમારા ભાઈની ગાડી છે, આવી થોડી મારા ભાઈની ગાડી છે યાર. તો મિત્રો મંદિરે જા.
આપના કલેજાનો બર્થડે છે, આજ કઈ ઘટે નહીં એમાં.
હા, તો મિત્રો અત્યારે હવે મંદિરે જવું છે. જો અહીંયા હવે મંદિરે પહોંચી કેવી ટ્રાફિક છે સવારમાં સાડા સાત વાગ્યામાં. અને આ મારા નવા બ્લોગર છે, આ મારા નવા બ્લોગર. શું હે ભાઈ આઈડી નામ?
આઈડી નું નામ દિલથી દલવાડિયો.
આ કેવું નામ ભાઈ? તો મિત્રો હવે તો મિત્રો હવે એને મંદિરે જઈને મળીએ. મિત્રો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ, એટલે કે દ્વારકાના મંદિર આગળ થોડાક દૂર છીએ. અને જો આ ભાઈબંધ તો વાહે જ રહીએ, કેમ કે આ ભાઈબંધને પાછળ એને કાંઈક ને કાંઈક જોઈએ જ રાખવું છે કે કોણ વસ્તુ જાય છે, કેવી વસ્તુ છે, લેવા જેવી કે નથી લેવા જેવી. જો આ આગળ જાય છે આ બધા મિત્રો. સાવનભાઈ, સાવલો નહીં કહેવાનું, સાવનભાઈ કહેવાનું. બીજી ફેર ધ્યાન રાખજે કે અમને બે ઝાપટ ભેગો પાડી લઈશ. માફિયા જ છીએ કા સાવન?
આમ જો, આમ તને વ્લોગમાં લઈ આમ.
દ્વારકાના મંદિરે પહોંચતા પહોંચતા તો પહેલાં તો આ બધાને ફોટા પાડવાનું બહુ ઉતાવળ છે. જોઈ લ્યો આ, જોઈ લ્યો આ બધા જો ફોટા એટલા પાડે ને. આ કેમેરામેન, અમારા કેમેરામેન જરૂર ના પડે, આ કેમેરા જ છે, એક જાતનો કેમેરો જ છે આ.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ દ્વારકા.
ના ના, આપને તો આવ્યા હર્ષદ હો. તો ટ્રાફિક ફૂલે ફૂલ હતી અને એક કલાક દ્વારકાધીશનું મંદિર બંધ રહેવાનું હતું, એટલે અત્યારે આ સડીઓ પાછળ ફોટા પાડવા આવી ગયા. આ લોકેશન તમને ખબર જ હશે ક્યાં જગ્યાની. આ બધા ફોટા પાડે ને ઓલા બધા વાં ફોટા પાડે ને એકાદી બે જણા વાં બેઠા હે મિત્રો. પછી હવે જરીક ફોટા પાડી પગે લાગીને પછી જાઉં છું ઘરે. જો આ આ ફોટોગ્રાફર, કોઈને પણ ફોટા પાડવા હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, નંબર નાખી દઈશ, મેર આવશે ને તો. તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે જવા માટે રવાના થઈ ગયા છીએ ટ્રેનમાં. જોઈ શકો છો ટ્રેન ધીમે ધીમે હાલતી થઈ ગઈ છે. જ્યાં આજે દ્વારકાથી નીકળ્યા જ છીએ અને બે જણા ઉપર, ચાર પાંચ જણા ઉપર બેઠા, બાકી નીચે બેઠા ને બાકી સામે બેઠા ને અલગ અલગ જગ્યાએ બેઠા હે, ગ્રુપમાં જ છીએ અમે, એક ડબ્બામાં જ. મિત્રો તો હવે ઘરે જઈ પછી કંઈક પાર્ટી કરી. આજ મારો તો બર્થડે જોયું જાય કંઈક પાર્ટી કરી. ઓલી પાર્ટી નથી કરી કેમ કે એટલા પૈસા નથી, ગરીબ માણસ એવી પાર્ટી ન હોય. આ ભાઈ પૈસા દે તો કાલ પ્રોગ્રામ રાખી દઈ. દસ રૂપિયા નો હાલે ભાઈ બન.